હા હા, સેજલ, હે સેજલ,
એ હો આવું.
હે તને કહું અહીંયા આવને બાપા.
બોલો.
બે આ ઘરમાં કેમ આજે શાંતિ જેવું વાતાવરણ છે કે અવાજ કોઈનો સંભળાતો નથી, એકદમ આમ ખીલી પડી હોય ને તો અવાજ આવે એવી શાંતિ છે.
કેમ કે ઘરમાં છે ને વાવાઝોડું નથી.
ક્યાં ગયા છે ગબ્બર?
ઈ તો બહાર ગયા છે ને એણે બાને અને કાકાને ઘરમાંથી વાડીએ મોકલી દીધા છે અને આપણને હોતન હુકમ આપીને ગયા છે કે આ ભાત લઈને ટાણાસર વાડીએ પોગી જાજો, દાડિયાને ખવડાવવાનું છે.
આ મોટા બાનો એટલો ત્રાસ છે ને આ ઘરમાં કે વાત પૂછમાં. જ્યારે જોવો ત્યારે ઘરના ગમે એ સભ્ય હોય ને એને ઉતારી પાડવું એટલે એની માટે આમ ક્ષણભરની વાત છે.
હાસી વાત છે તમારી. તમને ખબર છે આ મોટા બા મારી અને બાની હારે તો એવી રીતે રહેશે કે જાણે અમે એના તો ગયા ભવ ભવના દુશ્મન હશું, અને એવું ઢોરની જેમ અમને રાખે છે ને કે આખો દિવસ અમારે ઘરના કામ જ કર્યા કરવાના.
આ તમે મૂર્ખા છો હાવ. મોટા બા એવું કંઈક કહે ને તો તમારે થોડું ઘણું બોલવાનું રખાય. આમને એમ સાંભળતા રહો ને તો એ દિવસ દૂર નથી.
થોડું ઘણું બોલવાનું રાખવાનું. આ જવા જો મોટા બાને આપણે થોડું ઘણું બોલીએ, શરૂઆત તમારાથી કરીએ.
કેમ મારે શરૂઆત કરવાની? તારા મોઢામાં હું મગભેરા છે?
અમે બોલીએ સહી તૈયાર અમારી આ હાલત છે, તમે બોલજો ને ખબર પડે કેમ બોલાય.
હા ભાઈ હા, તમે કયો હાસું, અમે કહીએ બધું ખોટું. પણ આવું ને આવું હાલતું રહ્યું ને તો મોટા બા છે ને આપણી ઉપર રાજ કરશે. જો કે કરે જ છે, એમાં કઈ પોણી વી છે નહીં, પણ છતાંય. પણ એક વાત સમજાણી નહીં. હા, બાની તબિયત ખરાબ હતી, હા મતલબ પગમાં ખીપો કરી ગયો તો એને ખેતર મોકલી દીધા. હે મામા, જય શ્રી કૃષ્ણ. હા બેહો બેહો. હા, ઘણા દિવસે દેખાણા તમે તો.
હા હા, દેખાવું પડે આમ હતું એટલે. હા, તારા બા ક્યાં ગયા છે?
મારા બા વાડીએ ગયા બાપ.
વાડીએ ગયા છે?
હા.
પણ હવે તું કઈ નાનો નથી, આ ઘરની જવાબદારી ઉપાડો હવે. હા, તારા બાને પગમાં ખીપો વાગ્યો છે તોય તારા મોટા બાને વાડીએ મોકલે, તારાથી કઈ બે બેન કહેવાતા નથી. અને આ તારો બાપે તાણે કાઢેલો, એ તો તેના ભાઈ સામે કઈ બોલી નથી શકતો.
મારા બાપાની વાત કરો તમે?
તો કોની વાત કરે બીજાની?
મારા બાપાને સાઈડમાં મૂકો તમે, હા મોટા બાપુની વાત કરો. હવે એનાથી એક શબ્દ બોલાતો નથી ને તમે મને કહો છો અને મારા બાપાને કહો છો. આ ઘર છે ને આખું મારા મોટા બાએ આમ હાવી કરી લીધું છે. અને તું અહીંયા હું બેઠી? મામા એવા પાણી નથી ભરાતું તારાથી?
હા હા.
જા.
જ્યારે જોવો ત્યારે છે ને ઘરના બધાય માણાને છે ને હેરાન હેરાન હેરાન, એની સિવાય બીજું કઈ આવડતું જ નથી મારા મોટા બાને.
પણ મને સમજાતું ન આ તમે બધા એનાથી બીવો છો શું કામ એમ? એ કાંઈ કાંઈ રાવણ છે? હે, તમે એની સામે કાંઈ બોલી નથી શકતા. આ નથી તારો બાપ કાંઈ બોલી શકતો. એને હમણાં મેં સમજાવ્યા, મને શું કે ખબર છે, હું મારા મોટા ભાઈ સામે કોઈ દી બોલ્યો નથી તો મારા ભાભી સામે કેમ બોલવું? એટલે પણ એનાથી એટલું બધું બીવાની શું જરૂર છે? અને જો ભાણા હાસુ છે ને હગા બાપને કહેવાય.
એ વાત તમારી બધી હાસી, પણ ઘરના મોટા સભ્યો ન બોલતા હોય ને તો નાનાને તો ન જ બોલાય, કારણ કે જો આખડી નાનો કાંઈ બે શબ્દ બોલે ને તો મોટા એને ખોટે ખોટા ઉધડો લઈ લે.
એ તારી વાતે હાસી છે. આ તારો બાપ જ કાંઈ ન બોલી શકે, તારો તને મારે શું કહેવું? હવે લાગે છે મારે જ આ બધાને સમજાવવા પડશે. તો હું બોલીને તો જ આ બધાને ભાન થાય.
હા, એ વાત હાસી. તમે કંઈક હવે કરો તો બે નંબરની વાત છે, બાકી અમારાથી ભેગું થાય એવું છે નહીં.
મને તો એમ થાય કે ભાઈ તમારા ઘરના ઝઘડા છે એમાં હું બોલીને તો તારા મોટા બાપાને તારા મોટી માને એમ થાય કે આ પારકો થઈને અમારા ઘરમાં ડખા કરા ઊભો છો. આ તારા બાપાને મેં કીધું ભાઈ જો આવું ના હાલતું હોય તો નોખા થઈ જાવ, બીજું હું?
નોખા થવાની વાત ન કરતા તમે. હા, ભૂલથી મારી સામું કહી દીધું. હા, મારા મોટા બાપુ કે મારા બાપા હોય ને ત્યારે નોખા થવાની વાત નહીં કરતા, નકર ખોટા તમને ઉધડા લઈ લે.
હવે ભાઈ તારો બાપો મને શું કહેવાનો છે, કીધું મેં એને, પણ ઈ તો છે ને આ મોટા ભાઈની આમ પૂંછડી પટે પટાવ્યા કરે. હા માઈક આંગલો છે, આ ખાધે પીધે સુખી છે ઈ જ ખાલી આ બોડી આમ વધારીને બેઠો એ બીજું કાંઈ છે નહીં લેવાનું એનામાં.
રહેવા દો ને, થોડીક તો ઇજ્જત રાખો. મારા બાપા છે, પાસેથી તમ તાર જે કેવું હોય કહેજો.
એ ભાઈ સાંભળ, એ મારો બંને છે એટલે મને ગમે છપ્પનના પાને ઉડાડું. હે, અને આમ તો તારો બાપ છે ને એ તો આ છે ને માઈક આંગલો છે એમ. લે જા કેજે તારા બાપને જઈને, જા મને જે કેવું હોય કહી દે. લે વો એક હારોથી છે ને આમ આદુ નાખીને સા બનાવી ગયા, માથું સડી ગયા, બધાને મગજમારી કરી ગઈ. જાઓ. અને તું છે ને આ તારા મોટા બાપાને ન કહે, તારા બાપને જ કહેજે કે કંઈક બોલે, નકર આમ નામ નામ છે ને વેતરા કરતા રહો.
સારું,
દર્શન તો હારા છે.
આવલો સાગરો જાય એ. અત્યારે તમે રખડવા નીકળી પડ્યો. એ સાગરો, આય તો આય.
હા, આવ્યો આવ્યો આવ્યો. હા મોટા બાપ, બોલો ને, કેમ બોલાવ્યો? અને એક વાત તમને કહું, મારા ફઈબાએ કેટલું મસ્તીનું નામ રાખ્યું છે મારું, સાગર. આ સાગરો અને સાગરીઓ ને એવું કરવાની શું જરૂર છે?
ભાઈ ઈ તો મોટા હોય ને ઈ લાડમાં ગમે એમ બોલાવે, એમાં તને શું થઈ ગયું?
સારું સારું, હા નહીં વાંધો નહીં.
ન ગમ્યું તને?
બીજું હું હવે, તમારો લાડ મને તો ખબર છે કેટલો સારો છે.
હા, અને અત્યારમાં પટિયા પડીને ક્યાં તું બજારમાં રખડવા નીકળી પડ્યો? વાડી ભેગી નો થા જા.
અરે મોટા બા, મારા મોટા બાપુએ જ કીધું તું કે આપણે છે ને ખેતરમાં ખાતર નાખવાનું છે, તો તું આપણા ગામના પેલા મગન હતા છે ને એમની ઘેર જઈ આવ, અને એમનો દીકરો પેલો રમલો નથી, એ ખાતરનું જ કરે છે, તો એની પાસે ભાવ જાણી આવે ને કયું ખાતર અત્યારે હાલમાં છે એની પાસે એ જાણતો આવે, એ હાટું ગયો તો.
હા, આ સાગરની વાત હા વાંચે છે. તું જોયા જાણે કે સડી હું બેસો.
તમે તો ચૂપ જ રહેજો.
જ્યાં હોય ત્યાં આમ કરી કરીને જ ઘરમાં મારી કઈ કિંમત નથી રહેવા દીધી તમે. આ બધું કેવું વ્યવસ્થિત હાલે છે હું છાવ તો.
વ્યવસ્થિત શું હાલે છે બા? જ્યારે જુઓ ત્યારે તમે કંઈક ને કંઈક બાબતે અમારો વાક હોય કે અમારો વાક ન હોય ઉતારી જ પાડો.
વાહ ભાઈ વાહ, હવે તુંય શીખી ગયો હો બોલતા મારી હામું. તું બાકી રહી ગયો તો બોલવામાં મારી હામું. હવે છાન મુનો જા, ખાતર વાડીએ પહોંચી જાય, વાડી ભેગી નો થા.
હવે વાડી ભેગો થાય હું ના નથી પાડતો. મોટા બાપુ તમે તો સમજાવો મારી બાને. હા, જ્યારે જુઓ ત્યારે મોટા બા ગમે એ વાતે ગમે એને ગમે એ બોલી નાખે. હવે માયનું કે એ મોટા છે એનો અર્થ એવો તો નથી ને કે નાના ઉપર જુલ્મ કરવો જ્યારે જોવો ત્યારે.
બેટા બેટા સાગર, તારી વાત તો આમ ખરી છે, પણ હું કહું છું આમે તારી મોટા બાની વાત અમુક તો આવી છે. એ કઈ તને તારા ઘરમાં આપણા કોઈને દોરડે બાંધીને મારતી તો નથી, ટાઈમે ખાવા નથી દેતી, એવું તો કઈ નથી થતું ને બેટા?
વાહ ભાઈ વાહ. મોટા બાપા એક વાત કહું તમને, તમને શું લાગે છે કે દોવડેથી બાંધી આ ઢોરની જેમ માર મારે એને જુલ્મ કર્યો કહેવાય? આ રોજની રોકટોક કરવી, રોજનું મગજથી ત્રાસ આપો ને એને એક પ્રકારનો જુલમ જ કહેવાય.
અરે બેટા, હું એવું નથી કહેતો, હું તો ખાલી એમ કહું છું કે તારી મોટી બા આમ તો બહુ સારી છે એમ હું કહું છું, એમ હું કહું છું.
હા
તો થોડું ઘણું કામ કરવું પડે એ સીંધે છે, બરોબર ને મારી વાત?
બરોબર, પણ મને ઘરમાં કોઈ સમજતા જ નથી, સમજતા જ નથી, મારે ક્યાં જાવું?
સીધે સીધું કહી દો ને કે મોટા બાથી
તું છે ને વાડી ભેગો થા, વધારે મારો મગજ ના ફેરવતું. અને કાંઈ સલાહ સૂચન છે ને બાપુને કોઈને દેવાની જરૂર નથી. તું નાનો છો, નાના પૈડે મોટી વાત નહીં કરવાની તારે.
અરે પણ મારી વાત સાંભળ, મારી વાત સાંભળ, એને વાડીએ તું મોકલજે, પણ એને ઓલો ખાતરનું કામ પતી જવા દે, પછી વાડી ભેગો થઈ જાય એમ કહું છું. તું થોડુંક સમજી જા ને
ખાતર તમે પહોંચાડી આવજો.
ના, એ તો મોટા બા કરી આવશે. હું વાડી ભેગો થઈ જાઉં ને, આ મોટા બા છે ને આ ખાતરની આપણે પસાકુંડ લાવવાની છે ને તો એ બધી માથે ઉપાડી ઉપાડીને ખાતર આ વાડી ભેગી કરી દે. નહીં કઈ નહીં, હું તો કે બોલું જ છું.
હું બોલ્યો તું? હા, મને નથી કેતો ને કાંઈ તું?
ના ભાઈ ના, મારાથી કઈ બોલે ન બોલે.
હા હા, તો જા વાડી ભેગો થા જા.
બેટા. એક કામ કર, એને કીધું છે ને તો વાડીએ જા અને ઓલા ટેમ્પાવાળાને કહી દેજે નહીં એ ગુણનું ખાતર ને પગાર દે, એવું હોય તને ફોન કરી દેજે, ત્યાં સુધી ન જવું હોય તો, બરોબર ને?
હા, કઈક મગજ હવે તમે કઈક મગજ હલાવ્યો, આમ આમ જોઈ તો
હા હા, એ તારી હારે રહી રહીને થોડું થોડુંક હું શીખી ગયો છું. હા એમ, હા હા,
એમ કહું છું તો પછી. હા
સારું હાલો તો હું ખેતર ભેગો થાવ.
હા જા, હવે પૂછવાની જરૂર નથી રજા લેવાની, જા.
આમને એમ ન દબાઈને ગયો.
પતી ગયું, હવે આપણે જઈ ઘેર.
હાલો પાછા હાઈના દર્શન કરવા આવશું હો.
હાલો, હા એ વાત હાચી. હાલ આરતી ટાણે હો.
હાલો આરતી ટાણે.
હા.
જયા, હવે તે બહુ પોરો ખાઈ લીધો. હાલને હવે આપણે ખેતરમાં જાય, નકર હમણાં ભાભીને કોક આવી જાય ને તો નો બોલવાના વેણ બોલશે.
પણ તમને ખબર તો છે મારી પીડા, આખું શરીર પીડાને લીધે દુખે છે. અને આ ખબર નહીં ખાપો કેવો ગરી ગયો, મરી ગયો.
અરે રે.
આહ.
અરે રાજભાઈ,
બેન બહુ વાગ્યું છે.
હા ભાઈ, ખાપો ખૂંચો છે ને, ખબર નહીં ક્યાં ભવના વેર લેવા આવ્યો છે.
બસ બસ, હાલવું નથી. અને બને વિલાસ, હા તમને કઈ ભાન બાન પડે છે કે નહીં? હા મારે ન બોલવું હોય તો તમને કહેવું પડે છે. હા મારી બેનને પગમાં ખાપો વાગ્યો છે તો એ વાડીએ લઈને શું કામ આવ્યા તમે એને?
અરે ભાઈ સાહેબ, હું લઈને નથી આવ્યો. હા, અમારી ભાભી પરાણે મોકલી છે એને.
તો તમે એની સામે કઈ બોલી નથી શકતા? હે, આ તમારી ભાભી તમારી ઉપર આટલો બધો જુલમ કરે છે, આ ઘરમાં બધા ઉપર રાજ કરે છે, તમારાથી બોલાતું નથી? એક કામ કરો ને ભાઈ, હે આ બધા પળો જઈને છોડો અને છે ને નોખા થઈ જાવ, શાંતિથી રહ્યો.
પણ ભાઈ તમને તો ખબર છે ને ભાભીનો સ્વભાવ કેવો આકરો છે, અને એની સામે કોઈનું હાયલું છે તે હાલશે, અને કોઈને બોલવાય નથી દેતા, અને બોલવા જાય ને તો સીધા ઘરમાંથી જ તગડી મૂકે છે.
અરે રાજભાઈ, તમે અહીંયા અમારી વાડીએ?
હા ભાઈ, હા જરાક હા તમારા ભાઈને ઠપકો દેવા આવ્યો હતો.
એમાં
હા મારી બેનને પગમાં ખાપો વાગ્યો છે, તો લાખાભાઈ તમારે કંઈક બે વેણ તો કહેવાય ને તમારા ભાઈને, તમે કેમ કોઈ કોઈ બોલતા નથી એની સામે?
અરે રાજભાઈ, હા તમે નોખું થવાની વાત કરી ને, એ વાત તો મારા મગજમાં કેદુની છે, પણ એમાં અમારે આ લાખો હજી બાકી. હવે નોખા થઈ જવું તો આને કોણ છોડી દે? આ ઈ બીકે અમે ભેગા પડ્યા છીએ.
હા રાજભાઈ, ભાઈની વાત એકદમ સાચી છે. કારણ કે તમે સમજો કે જો આમ ભાઈઓના ભાગલા પડી જાય, નોખા પડી જાય, પછી જે બાકી હોય ને એ બાકી જ રહી જાય. અને રહી વાત આ મારા ભાભીના સ્વભાવની, તો નથી અમારા આ મોટા ભાઈ બોલી શકતા કે નથી મારા ઓલા મોટા ભાઈ બોલી શકતા. આમ જુઓ, કાંઈ હાલતું જ નથી મારા ભાભીની મોર. મૂળ તો શું છે કે આ બીજા લાવ્યા છે ને તે શું છે કે રાણીની જેમ રહે છે આ ઘરમાં, બધાની ઉપર ખાલી બસ હુકમ જ કરે છે અને બાકી છે આને નથી મૂકતા.
અરે રાજભાઈ,
હા, સમજો, હું આયા હું કામ છું કે આ ખેતરના કામ કરવા, પણ મને બહુ દુઃખ થાય છે જ્યારે આ મોટા શેઠાણી અહીંયા આંટો મારવા આવે ને ત્યારે મને છે ને હમણાં બેહારે છે અને આ હંધાઈ પાસે છે ને કામ કરાવે છે, તો મને બહુ દુઃખ થાય છે.
હે ભગવાન,
દયા નામની ચીજ નથી ભાઈમાં.
રાજભાઈ, આ અમારા પેલા ભાભી હતા ને, એ સ્વભાવના બહુ સારા હતા, પણ આ અમારા ભાઈએ, આ ભાઈએ જ એને હારે બાજી બાજીને ઓલીને ગાંઠી મૂકી. આ પછી આ બીજું લેવા, અચ્છા બીજી એની માથાની મળી.
હા જો હું તમને હાસુ કહું, હે આ તમારા ભાભીના સ્વભાવના લીધે હા આનું જોણની વાત કરી હતી મેં, ખબર તમને? હે એ જાણે સારી રીતે એને ના પાડી દીધી કે ભાઈ અમારી દીકરી ત્યાં એવા ઘરમાં નથી દેવી કે એની જેઠાણીનું ઘરમાં હાલતું હોય. જો આવું ને આવું રહે ને તો આનો જે મેળ નહીં પડે.
અરે રાજભાઈ, આ તમે કેવી વાત કરો છો? આ તો છે ને આ મારા ભાભી તો જૂના છે તમારા બેન, પણ આમ જો ઓલી નવી નવી વહુ આવી છે ને, તમારા ભાણિયાની વહુ, સાગરની વહુ, એની ઉપર હુકમ મીડ્યા છે કરવા.
હા
હવે બસાડીને પાણી લેવા કુવે ભરવા મોકલે. હવે સિટીની છોકરી છે, એને થોડી કુવે પાણી ભરતા આવડે? અને થોડુંક મોડું થઈ જાય ને તોય કે કાંઈ તારા બાપનું રાજ નથી ને આમ ને તેમને ન બોલવાના વેણ બોલે છે. બોલો.
જો હો વાતની એક વાત હું તમને બધાને સીધી રીતે કહી દઉં, હા મારી બેનને ખોટી રીતે હેરાન કરશે ને તો તમારા ભાભી સામે હું બોલી પછી મને કાલ બનાવેલા તમે ન કહેતા કે તું મારા ઘરમાં ઝઘડા કરાવીને ગયો. મારી બેનને હેરાન કરશો ને તો એ મને મજા નહીં આવે, કારણ કે એને હથેળીમાં રાખી છે એમ.
હા ભાઈ, હોય હોય. હવે એ તો એનો સ્વભાવ છે ને તો બોલે, બોલવા દે, પણ તમે છે ને એમાં વશમાં ન પડતા.
અરે બેન, વશમાં હું ન પડે? હે, આખા ઘરમાં આમ આમ તામ ધામ તામ ધામ કર્યા કરે તો પછી એવું થોડું હાલે? અને હા, માયનું કે ભાઈ મોટા છે તો આપણે એની મર્યાદા રાખી, પણ કઈ કઈ એનો કઈ દુરુપયોગ કરે એમ થોડું હાલે? ઘરમાં કોઈને બોલવા જ ન દે એટલે.
અરે મોટા છે એનો વાંધો નથી, આપણે એની મર્યાદા રાખી, પણ ઓલો મોટો છે એ તો એનો ઘરવાળો મર્યો છે ને, ઈ બાયલો કઈ નથી બોલી શકતો.
પણ તમે હું મોટા ભાઈની વાત કરો છો? એમ કહેવાય છે ને ઓલું આ સફરજન જેવું કામ છે એનું, બાઈની મોર કાંઈ હાલે નહીં ને ગામમાં બડાયું ઠોકવીશ મોટા ભાઈ.
અને બેનબા, હું તમને શું કહું છું કે અત્યારે આ રાજભાઈજી કહે છે ને હે એમ જ કરવાનું છે, સમજ્યા?
જો મારી વાત સાંભળો, હો વાતની એક વાત હું તમને કહું છું ને, તમે આ છે ને પસ્તાવ મૂકો, આનાથી ફાયદો થાય તમને કે ભાઈ અમારે નોખા થઈ જવું છે.
અરે
બને વિલાલ થોડીક હિંમત કરો, નકર છે ને કોઈ દી ભેળું નહીં થાય.
અરે રાજભાઈ, મેં તમને વાત તો કરી કે અમારો હજી આ બાકી છે, હવે આની હાટુથી અમે ભેગા પડ્યા છીએ.
એટલે ભાઈ એના ભાગમાં લખ્યું છે થઈ જાય. આમ જો ભાણામાંથી લઈ જાય, ભાગમાંથી કોઈને લઈ જાય, એના લેખે ક્યાંક લખાણા જશે.
હા હા, સાચી વાત કરે છે.
અરે
તમે મોટા ભાઈ સમજો, કદાચ નોખા થયા અને આ ભાભીના સ્વભાવના લીધે મારું ક્યાંય ગોઠવાઈ જાય એવું બને ને.
પણ લાખા, અરે પણ લાખા, આ નોખા થાવું બરોબર, તો તું તો મોટા ભેગો જ જવાનો, કે અમારી ભેગો તો નહીં આવવા દે તને.
એટલે ભાઈ એવું કોણે કીધું? હે, અને જો હો વાતની એક વાત, અત્યારે મારે છે કામ, હવે મેં કીધું એમાં ધ્યાન દેજો થોડું. અને બેન, હા તને મજા ન હોય ને તો એને ઘેરે લઈ જાઓ, અને ન કહેતા તો હું મૂકી આવું.
ના ના
ઘરે તો ન લઈ જવાય, પણ આયા અમે આરામ કરાવું છું અને તમે જાઓ.
સારું હાલો, ત્યારે જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
નાઈ ને કાંઈ તમ તાર ઉપાધિ બીજી નહીં કરતા હો અમે.
વાદી તો ભાઈ હવે ઠીક, હવે શું કરવું તમારે?
આમ જો મોટા ભાઈ, તમે ભાભીને લઈને આરામ કરો, હું ને અશોક હંધુય કામ કરી નાખીએ. જાઓ.
જાઓ જાઓ જાઓ, કામ કરો. હાલ તું હાલ, અહીંયા આરામ કર.